જય શ્રી રામ મિત્રો. ગુરુવાર એટલે દેવગુરુ બ્રહ્માસ્મિત બહુસ્મિત દેવ અને ભગવાન વિષ્ણુને સમર્પિત પાવન દિવસ. આ દિવસે વ્રત અને કથા કરવાથી ધન, સુખ, શાંતિ, યજ્ઞ, લગ્ન જીવનમાં સુખ અને સંતાન સુખની પ્રાપ્તિ થાય છે. આ વ્રત વાર્તાનો મહિમા અને કથા નીચે મુજબ છે. પૂજા અને વ્રત વ્રતનો મહિમા. ગુરુવારના દિવસે ભગવાન વિષ્ણુ અને ગુરુ ગ્રહણના દેવના બ્રહ્મસ્મિત દેવને સમર્પિત ગુરુ બહુસ્મિત ગુરુને દેવતાઓનો ગુરુ માનવામાં આવે છે. તેવી આજ્ઞા, બુદ્ધિ, ધર્મ, શિક્ષણ અને ધન વૈભવના કારણે જ કુંડળીમાં ગુરુ બળવાન હોય છે. વ્યક્તિને જીવનમાં સફળતા મળે છે. ભગવાન વિષ્ણુ આ દિવસે પીળા વસ્ત્રો ધારણ કરવા, પીળી વસ્તુઓનું દાન કરવું અને કેળાના વૃક્ષની પૂજા કરવી શુભ ગણાય છે. કેળાનું વૃક્ષ ભગવાન વિષ્ણુનું સ્વરૂપ માનવામાં આવે છે. વ્રત કરનાર વ્યક્તિ ગુરુવારે સવારે સ્નાન કરીને પીળા વસ્ત્રો પહેરીને પૂજા કરે છે. કેળાના વૃક્ષને જળ ચડાવવામાં આવે છે, દીવો પ્રગટાવવામાં આવે છે અને પીળા રંગના ફૂલો, ચણાની દાળ, ગોળ અને હળદર અર્પણ કરવામાં આવે છે. આ દિવસે વ્રત કરનાર એક જ સમયે ભોજન લે છે અને ભોજનમાં મીઠું વર્જિત હોય છે. ગુરુવાર વ્રતની પાવન પાવન કથા. સસ્મિત ગુરુવારની વ્રત કથા એક ધનાઢ્ય શેઠ અને તેની ધર્મપરાયણ પત્ની જીવન સાથે જોડાયેલી છે. કથાનો પ્રારંભ. પ્રાચીન સમયમાં એક નગરમાં એક ધનવાન શેઠ રહેતો હતો. શેઠાણી ધર્મપરાયણ હતી અને નિયમિતપણે ગુરુવારનું વ્રત કરતી હતી. તે દાન ધર્મમાં માનતી હતી, પરંતુ શેઠ આનાથી વિપરીત હતો. તે ધર્મ કર્મોમાં માનતો ન હતો અને શેઠાણીને વ્રત કરવા માટે ઠપકો આપતો હતો. ગુરુવારની પરીક્ષા. એક ગુરુવારના દિવસે બહુસ્મિત દેવ એક સાધુનું રૂપ ધારણ કરીને શેઠને ઘરે આવ્યા. શેઠ બહાર ગામ ગયા હતા. સાધુએ શેઠાણીને ધર્મની વાતો કરી અને પૂછ્યું, હે પુત્રી, તારા ઘરમાં આટલો વૈભવ છે છતાં તું આટલી દુઃખી કેમ દેખાય છે? શેઠાણીએ કહ્યું, મહારાજ, મારા પતિ ધર્મમાં માનતા નથી. મારા વ્રત અને દાનથી તેઓ ખુશ નથી થતા. સાધુએ કહ્યું, પુત્રી, ગુરુવારના દિવસે તું અમુક વસ્તુઓનું ધ્યાન રાખ. ઘરના વસ્ત્રો ધોવા નહીં, વાળ ધોવા નહીં અને લક્ષ્મીનું દાન ન કરવું.
આનાથી ગુરુદેવ પ્રસન્ન થશે. બહુ સ્મિત દેવની વાત માનીને શેઠાણીએ તે પ્રમાણે કરવાનું શરૂ કર્યું. સમય જતાં શેઠાણીના આ કાર્યોને કારણે શેઠનો ધન વૈભવ ધીમે ધીમે ઓછો થવા લાગ્યો અને તેઓ ગરીબ થઈ ગયા. જીવન નિવારવા માટે તેમને મહેનત કરવી પડતી હતી. શેઠાણીનો પસ્તાવો. એક દિવસ શેઠ કામ પરથી થાકીને આવ્યા અને શેઠાણીને પર ગુસ્સે થયો. શેઠાણીએ પોતાની ભૂલ સમજી અને ફરી બહુ સીમિત દેવને વિનંતી કરી. ગુરુદેવ ફરી સાધુના રૂપમાં આવ્યા અને શેઠાણીને સાચા વ્રતની વિધિ સમજાવી. નિયમિતપણે ગુરુવારનું વ્રત કરવું, કેળાના વૃક્ષની પૂજા કરવી, પીળી વસ્તુઓનું દાન કરવું, ખાસ કરીને ચણાની દાળ અને ગોળનું દાન કરવું. શુદ્ધ મનથી ભગવાન વિષ્ણુ અને બહુ સ્મિત દેવનું સંસ્મરણ કરવું. શેઠાણીએ શ્રદ્ધાપૂર્વક આ વ્રત ફરી શરૂ કર્યું. સુખની પુનઃ પ્રાપ્તિ. વ્રતના પ્રભાવથી થોડા જ સમયમાં શેઠને તેમનું ખોવાયેલું ધન પાછું મળ્યું. તેમના ઘરમાં ફરીથી સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવી ગઈ. શેઠને પણ આ પોતાની ભૂલોનો અહેસાસ થયો અને તે પણ ધર્મ કર્મમાં જોડાવા લાગ્યો. અંતે બંને સુખપૂર્વક જીવન જીવવા લાગ્યા. બોધપાઠ. આ કથા આપણને શીખવે છે કે શ્રદ્ધા અને ધર્મનું પાલન કરવાથી જીવનમાં આવતી મુશ્કેલીઓ દૂર થાય છે. ગુરુ બહુ સ્મિત યજ્ઞ અને સમૃદ્ધિના દાતા છે. તેમનું અપમાન કરવાથી કે વ્રતનું ખોટું પાલન કરવાથી નુકસાન થાય છે. દાન ધર્મ એ માત્ર સંપત્તિનો નહીં, પણ મનની શુદ્ધિનો માર્ગ છે. ગુરુવારની કથા સાંભળનાર અને આ ગુરુવારની કથા ગમી છે તો વિડીયો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાજો. નેક્સ્ટ વિડીયો મળીએ ત્યાં સુધી મિત્રો આવજો. જય શ્રી રામ.